બાપુ, એક સુંદર મજાનો પરિચય પ્રસંગ છે અને આ પ્રસંગમાં આજે આપણે વાત કરવી છે ગુજરાતી લોકગીતના ગાયક, અભિનેતા અને નાટ્યકાર હેમુભાઈ ગઢવી વિશે. ગુજરાતી લોકગીતનું નાક, લોકસંગીતનો પાણત્યો, રખોપિયો, અષાઢી ગાયક, મહેકતો મોરલો જેવા અનેક ઉપનામો એમને મળેલા છે. સૌપ્રથમ વાત કરીએ હેમુભાઈ ગઢવીના જન્મ વિશે, તો હેમુભાઈ ગઢવીનો જન્મ ભારત દેશના પશ્ચિમ ભાગમાં આવેલા ગુજરાત રાજ્યના સુરેન્દ્રનગર જિલ્લાના સાયલા તાલુકામાં આવેલા ઢાકણિયા ગામે 4 સપ્ટેમ્બર 1929ના દિવસે થયો હતો. તેમના પિતાનું નામ નાનબા અને માતાનું નામ બાલુબા હતું. તેમજ તેમના પત્નીનું નામ હરિબા હતું. લોકગીત અને ભજનનો તેમને નાનપણથી જ ભારે શોખ હતો, જેથી તેઓ 14 વર્ષની ઉંમરે શક્તિ પ્રભાવ કલા મંદિરમાં મહિને 12 રૂપિયાના પગારે જોડાયા હતા, જેમાં તેને પ્રથમ નાટક મુરલીધરમાં ભગવાન શ્રી કૃષ્ણની ભૂમિકા ભજવીને પોતાના અભિનયથી જોવા આવનારા લોકોના મન મોહી લીધા હતા. અને એ દરમિયાન તેમણે ગામડું મુજને પ્યારું ગોકુળ પ્રથમ ગીત પણ ગાયું હતું. એક વખત તેઓ જામનગર શહેરમાં રાણક દેવી નામનું નાટક ભજવવા ગયેલા, જેમાં તેમણે રાણક દેવીનું સ્ત્રીનું પાત્ર ભજવ્યું હતું અને લોકોના દિલ જીતી લીધા હતા. અને તેમનાથી પ્રભાવિત થઈ અને તે સમયે જામનગર શહેરમાં ચાલતા રાણક દેવી ચલચિત્રના નિર્માતા છેક મુંબઈથી આવી તેમણે બાલ કલાકાર હેમુભાઈ ગઢવીનું સન્માન કર્યું હતું. આમ ધીરે ધીરે તેઓ ચારણી સાહિત્યનો અભ્યાસ કરતા ગયા અને તેઓ લોકગીત ગાવામાં અને નાટક ભજવવામાં પણ ઉપયોગ કરતા હતા. આમ તેઓએ ઈસવીસન 1955 સુધીમાં વાંકાનેરની નાટક કંપની અને રાજકોટની ચૈતન્ય નાટક કંપનીમાં પણ કામ કર્યું હતું. આકાશવાણી રાજકોટના ગીજુભાઈ વ્યાસ અને ચંદ્રકાંતભાઈ ભટ્ટ એ બંનેએ હેમુભાઈને નાટક દરમિયાન ખૂબ જ નજીકથી જોયા હતા, જેથી તેઓએ હેમુભાઈને આકાશવાણીમાં તેમની સાથે જોડાવા માટે આગ્રહ કર્યો હતો.
જેથી હેમુભાઈએ ઈસવીસન 1955ની સાલમાં તાનપુરા કલાકાર તરીકે જોડાયા હતા અને એ દરમિયાન તેઓએ ઝવેરચંદ મેઘાણી અને દુલા કાગના સાહિત્યનો અભ્યાસ કરી લોક સંગીતને વાચા આપી હતી અને આકાશવાણી દ્વારા ગુજરાતના ઘર ઘર સુધી પહોંચાડ્યું હતું. આમ તેઓએ ઈસવીસન 1965થી રાજકોટ આકાશવાણીમાં સેવા આપી હતી. ઈસવીસન 1962-63ની સાલમાં કોલંબિયા કંપનીએ તેમની 78 સ્પીકની સોની હલામણ મેં ઉજળી રેકોર્ડ બહાર પાડી હતી અને આ ઉપરાંત એચએમવીએ પણ શિવાજીનું હાલેડું અને અમે મૈયારા રે અને મોરબીની વાણિયાણન જેવી રેકોર્ડ બહાર પાડેલી હતી, જે આજે લોકોના માનસ પટ ઉપર છવાયેલી છે. આ ઉપરાંત તેમણે સત્યવાદી રાજા હરિશ્ચંદ્ર અને પૃથ્વીરાજ ચૌહાણ જેવા યાદગાર નાટકો પણ ભજવેલા હતા. 20 ઓગસ્ટ 1965ના દિવસે પડધરી ખાતે આકાશવાણી માટે રાસડાઓના રેકોર્ડિંગ કરતી વખતે તેમને હેમરેજ થવાથી ચક્કર આવ્યા, તેઓ ઢળી પડ્યા હતા અને બાદમાં મૃત્યુ પામ્યા. લોક સંગીતનો જીવ આકાશવાણીનો તારલો હંમેશને માટે આકાશવાણી બની ગયો. આમ ફક્ત 36 વર્ષનું આયુષ્ય ભોગવી તેમનું અવસાન થયું. તેમના પુત્ર બિહારીદાન ગઢવી પણ લોકગીતના ગાયક છે. આકાશવાણી રાજકોટ આજે જે કંઈ છે એમાં સૌથી વધુ યોગદાન અને પ્રદાન હેમુભાઈ ગઢવીનું છે. સૌરાષ્ટ્રની લોક કલાની વાત આવે ત્યારે આપણા લોકગાયકો યાદ આવ્યા વિના ન રહે અને આવા લોકગાયકોમાં કસુંબલ કંઠના માલિક હેમુભાઈનો જોડ ન મળે. તેમના કંઠની મીઠાશ અને હલક બેજોડ હતા. સ્વ હેમુભાઈ ગઢવી સ્મૃતિ સંસ્થાન ટ્રસ્ટ દ્વારા લોક સંગીતની પ્રવૃત્તિઓ, મીડિયા મેનેજમેન્ટ તેમજ 2017માં તેમના વતન ઢાંકણિયા ખાતે હેમતીર્થ નામથી તેમના સ્મૃતિ સંગ્રહરૂપ સ્મારકનું લોકાર્પણ કરવામાં આવ્યું હતું. ત્યારબાદ હેમુભાઈ ગઢવીને મળેલા સન્માન વિશે વાત કરીએ તો રાષ્ટ્રપતિ સર્વપલ્લી રાધાકૃષ્ણના હસ્તે શ્રેષ્ઠ લોકસંગીતનો પુરસ્કાર એમને આપવામાં આવ્યો હતો. ત્યારબાદ ગુજરાત સરકારનો શ્રેષ્ઠ લોકગાયકનો ગૌરવ પુરસ્કાર પણ હેમુભાઈ ગઢવીને આપવામાં આવ્યો હતો. કસુંબીનો રંગ ગુજરાતી ચલચિત્રના શ્રેષ્ઠ પાર્શ્વ ગાયકનો પુરસ્કારથી પણ તેમને નવાજી અને સન્માન કરવામાં આવ્યું હતું. રાજકોટ મ્યુનિસિપલ કોર્પોરેશન અને રાજકોટ શહેરમાં જાહેર માર્ગને હેમુ ગઢવી માર્ગ નામ આપવામાં આવ્યું અને 11 ઓગસ્ટ 1998ના રોજ રાજકોટ મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા બાંધવામાં આવેલા ઓડિટોરિયમને હેમુ ગઢવી હોલ નામ આપવામાં આવ્યું. ત્યારબાદ હેમુભાઈ ગઢવીની દિલદારીની વાત કરીએ તો 1961ની વાત છે. સિહોરમાં શ્રી હેમુભાઈ ગઢવીનો જાહેર કાર્યક્રમ હતો. આજુબાજુના 15 ગામના લોકોને હેમુભાઈ ગઢવીએ મુળુભા બંકડા, નાછડિયા હથિયાર, શિવાજીનું હાલેડું, રાંકનું રતન, ચેલૈયાનું હારડું આવા લોકગીતો, રાસડા અને લોક સાહિત્યની વાતોથી પ્રસન્ન કર્યા. સવારમાં રાજકોટ જવા નીકળ્યા. હેમુભાઈની સાથે એના એક મિત્ર હતા. એમને હેમુભાઈએ કહ્યું, ભાઈ, આ બાજુ આવ્યા છીએ તો મારી એક બેન આ બાજુ રહે છે, એને મળતા જઈએ. મિત્ર અંગત હતા. એને ખબર હતી કે હેમુભાઈની કોઈ બહેન આ બાજુ રહેતી નથી, પણ છતાં કોઈ કાંઈ કાકા મામાની દીકરી હશે એવું વિચારી મિત્ર સાથે ચાલ્યા. બસમાં બેઠા. કાઠિયાવાડના ઢસા ગામની નજીકના એક ગામમાં ઉતર્યા. મિત્રએ કહ્યું, બેનનું ગામ આવી ગયું? હેમુભાઈએ કહ્યું, ના. ત્યાર પછી 5 કિલોમીટર જેટલો પગપાળા ધૂળિયો રસ્તો કાપી આ બંને મિત્રો સાવ અંતરિયાળ એવા એક નાનકડા ગામમાં પ્રવેશ્યા. ગામના પાદરમાં જઈ બેઠેલા લોકોને હેમુભાઈએ પૂછ્યું, ભાઈ, આ ગામમાં એક ધનીબેન રહે છે? હા ભાઈ, તમે એના સગા છો? હા, મારી બેન થાય, હું એનો ભાઈ છું. સારું ભાઈ, ધનીબેન એક વિધવા બાઈ છે, પરગામથી રહેવા આવી છે. છોકરા, અહીં આવતો મહેમાનને ધનીબેનનું ઘર બતાવીને આવ. છોકરો આગળ થયો. ગામમાં દાખલ થતાં એક સાવ તૂટેલી ફૂટેલી કડકી આવી. મકાનના અડધા છાપરામાં દેશી નળિયા હતા, અડધું છાપરું ઉજળ હતું. ગાર માટીની દિવાલોના ગામડામાં ગરીબી સમાતી નહોતી. નાના બાળકો ફળિયામાં રમતા હતા. એને હેમુભાઈએ પૂછ્યું, બેટા, તારા બા ક્યાં છે? એ મારી બા રોટલા ઘડે. બા, મહેમાન આવ્યા.
અને જેની સાડીમાં ભાતે ભાતે થીગડા ને સાક્ષાત ગરીબીએ સ્વરૂપ ધારણ કર્યું હોય એવી એક બાઈ બહાર આવી. કોણ? હું હેમુ ગઢવી. બાઈ આગળ આવી, દુખણા લીધા, ચા બનાવી પીધી અને હેમુભાઈએ ખિસ્સામાંથી 500 જેટલા રૂપિયા કાઢ્યા અને પેલી બાઈને આપ્યા. લ્યો બેન, અટાણે આટલા રૂપિયા મારી પાસે છે, પણ વિશેષ સગવડ થશે તો પાછો આવીશ. આંખમાં આંસુ સાથે પેલી ગરીબ બાઈએ રૂપિયા લીધા અને બંને મિત્રોએ વિદાય લીધી. પણ રસ્તે ચડ્યા પછી હેમુભાઈના મિત્રએ પૂછ્યું, તમારા આ બેનને હું ઓળખતો નથી. મરક મરક હસતા રૂડા મોઢાવાળા હેમુભાઈ બોલ્યા, હું પણ નથી ઓળખતો. અચંબો પામીને મિત્રએ કહ્યું, તો પછી આ રૂપિયા? અને હેમુભાઈએ જે વાત કરી એ આજના તમામ કલાકારોને પ્રેરણા આપે એવી હતી. ભાઈ, આકાશવાણી ઉપર મારા પ્રોગ્રામ આવે છે, એ આ બેનના બાળકો સાંભળે અને પૂછે, બા આ કોણ ગાય છે? એ બેન કહે, બેટા તારા હેમુ મામા ગાય છે. અને એક દિવસ આ બેનના મોટા દીકરાએ આકાશવાણીના સરનામે ત્રાંગા બાંગા અક્ષરોમાં પત્ર લખ્યો, મામા હેમુને માલુમ થાય કે મારા બાપુ મરી ગયા છે, મારી બા મજૂરી કરે છે, અમને થાય એટલું ખાવાનું મળતું નથી, તો તમે પૈસા મોકલજો. એ કાગળ મેં વાંચ્યો અને ગામનું સરનામું લીધું. આ જ પ્રોગ્રામના પૈસા મળ્યા, એ બેનને આપ્યા. હું એ છોકરાનો મામો અને તું હવે મારો મામો થા ને આપણી બેની રાજકોટની ટિકિટ કપાવી લે. આને કહેવાય એક સાચા કલાકાર. ચડશે ઘટા ઘનઘોર ગગને મેઘજળ વરસાવશે, એની નીલવર્ણી ઓઢણી ધરા સર પર ધરશે, ગહેકાટ થતા મોરધન અને પિંજુધન પોકારશે. તે વખત આ ગુજરાતને ઓયલો યાદ હેમુ આવશે, ઓલો યાદ હેમુ આવશે, ઓયલો યાદ હેમુ આવશે. બાપુ, આ હતો હેમુ ગઢવીના જીવન પરિચયનો પ્રસંગ. આ પ્રસંગ પૂરેપૂરો સાંભળ્યો એ બદલ આપનો ખૂબ ખૂબ આભાર. આપનો દિવસ શુભ રહે. મહાદેવ હર.